જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં જ્યારે ગરીબી ઘેરી વળે, દુનિયાના કોઈ સુખ પામવા એ આપણા માટે દીવા સ્વપ્ન થઈ જાય, ત્યારે માણસ ભાંગી જાય છે. કઈ દિશામાં જવું, ક્યાંથી શરૂઆત કરીને ક્યાં જીવન પૂર્ણ કરવું, એના માટે એક કોયડો બની જાય છે. આપણે ખૂબ મહેનત કરીએ છીએ, કમાઈએ છીએ, ધન નથી રહેતું. ક્યાંક ને ક્યાંક કોઈક બહાનું એવું આવે જ્યાં આપણા પૈસા ખર્ચાઈ જાય અને આપણે કોઈ પણ રીતે એમ કે પેલું કહેવાય ને કે ભાઈ બે પાંદડે થવું છે તો નથી થઈ શકાતું. ધન નથી, સોનું નથી, ઘર નથી, કોઈ પણ જાતના સુખ નથી અને ઘણીવાર ખાવાના ફાંફા પડી જાય ત્યારે તો માણસ સાવ તૂટી જાય. અને જ્યારે ઘરના બાળકો, મા બાપ, પત્ની આ લોકો માટે એ કંઈ જ ન કરી શકે ને ત્યારે એ માણસ ખૂબ જ દુઃખી થાય અને પોતાના જીવનને નફરત કરતો થઈ જાય. આવી ગરીબી પર છે ને આપણો સમાજ પણ આપણી પર હસતો હોય, આપણે કંઈ નથી કરી શકતા. સમાજનું તો કામ જ આ છે કે તમને તકલીફમાં જોઈ તો તમારી ટીકા કરવાની, હસવાનું. તમે કઈ મજબૂરીમાં છો એની એને કોઈ વાતની પડેલી નથી. તો મિત્રો, આજે આપણે એક એવા ઉપાયની જાણકારી લઈએ, હું તમારા સુધી પહોંચાડું કે જો એક વ્યવસ્થિત સારા વિચારવાળો સંસ્કારી માણસ મહેનત કરે ને પછી કંઈ નથી મળતું ને એને જીવનમાં સુખ નથી મળતું, તો મિત્રો આવો વ્યક્તિ હું જે ઉપાય બતાવવાનો છે એને સમજશે, કરશે અને જીવનમાં જોડશે ને તો એક વર્ષ પછી આ જ વ્યક્તિ કંઈક અલગ દિશામાં હશે, અલગ જગ્યાએ ઊભો હશે, એનું પણ માન હશે, એનું પણ મોભો હશે, બધું હશે એની પાસે. તમારે જીવનમાં જોડવું પડે ભાઈ.
આપણા ભારત દેશમાં એક પછી એક જોઈએ ને તો આપણા હિન્દુ ધર્મમાં સારા સારા વાર તહેવારો આવે, દેવી દેવતાઓ સાથે જોડાયેલા હોય, ધાર્મિક ક્રિયાઓ હોય અને એવા સરસ ઉપાયો હોય એમાં કે જો આપણે એને જાણકારી લઈએ અને પછી આપણે આગળ ચાલીએ ને તો જીવનમાં સફળતા મળે. મિત્રો, આપણા ભગવાનને આપણે એવી રીતે માનીએ છીએ કે આપણે એની પાસે જઈએ, નમીએ ને એને આપણી પ્રાર્થના કરીએ એટલે આપણને બધું આપી દે. બિલકુલ પણ નથી, આ વસ્તુને ભૂલી જજો. અને પછી છે ને આપણે દર છ મહિને ભગવાન બી બદલીએ છીએ. આજે મહાદેવને માન્યા, પછી કે માતાજીને માનતા થઈ ગયા, પછી કે સ્વામિનારાયણમાં ચાલ્યા ગયા, બધું નહીં પૈતું, કશે આપણું ઠેકાણું નહીં પડતું, સાંઈબાબા બેસ્ટ. આવું નથી. ભગવાન બધા જ સરખા છે. બાબા પણ એ જ છે, સ્વામિનારાયણ ભગવાન પણ એ જ છે, અને આપણા મહાદેવ કે મા જગદંબા કે મા લક્ષ્મી કે ભગવાન વિષ્ણુ એ પણ એક સરખા જ દેવ છે. પણ આપણે એને સમજવા જ તૈયાર નથી ને. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક એવો સરસ ઉપાય બતાવું, પણ તમારે દિલથી કરવો પડશે અને જીવનમાં જોડવો પડશે. તો હું એવું માનું કે વધારેમાં વધારે બાર મહિનાના સમયમાં તમે તમારા જીવનમાં સ્થિર થઈ જાઓ અને તમને એનું સંપૂર્ણ ફળ મળે. આ શિવરાત્રિથી શરૂ કરો ને ને આવતી શિવરાત્રિએ તમે કંઈક જુદી દિશામાં હશો એનું તમને પોતાને ભાન થશે. હા, હું કોઈને ઓડી અપાવવાનો ઉપાય નથી આપતો, કોઈનું બેંક બેલેન્સ પચાસ લાખ કરવાનો ઉપાય હું નથી આપતો, ને મારી પાસે છે પણ નહીં એ ઉપાય, ભગવાન પાસે પણ નથી, આપણા શાસ્ત્રોમાં પણ આ નથી. હા, જીવનને સુખી બનાવવાના જે કંઈ પણ ઉપાય છે એ છે અને એને આપણે આપણા જીવનમાં જોડવા જોઈએ. બરાબર મિત્રો, આ ઉપાય પણ મહાદેવથી જોડાયેલો છે અને ફક્ત પાંચ બિલીપત્રનો ઉપાય છે. ખાલી પાંચ બિલીપત્ર. આ વખતની મહાશિવરાત્રિ કુંભલગ્નથી શરૂ થશે દિવસ, અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કુંભલગ્ન જેવો ઉત્તમ સમય કોઈ હોતો નથી. તો મિત્રો, પાંચ સારા જે ખંડિત ન હોય એવા બિલીપત્ર લો, બરાબર પાણીથી ધોઈ સ્વચ્છ કરી અને શિવરાત્રિના દિવસે મહાદેવના મંદિરે પહોંચી જાઓ. મહાદેવની સામે બેસી ભગવાનને પ્રાર્થના કરો અને જો તમે બેસી શકો ને તો દક્ષિણ દિશામાં તમારી પીઠ રહી એ રીતના બેસજો.
મહાદેવ ક્યારે પણ તમને બીજી દિશાથી આશીર્વાદ એટલા જલ્દી નહીં આપશે. દક્ષિણ દિશા પર બેસીને તમે કોઈ પણ પૂજા મહાદેવની કરશો ને એમાં તમને સારામાં સારું ફળ મળશે. મહાદેવના મંદિરમાં જે લોકો જાણકાર છે તેને તમે જોશો તો તમને ખબર હશે, બાજુમાં જગ્યા ખાલી હશે નહીં બેસે, પેલા ભાઈ બેઠા હશે, ઉઠશે, પછી એની જગ્યા પર બેસીને પાછા પૂજા કરશે. આ બહુ મહત્ત્વની વાત છે. દક્ષિણ દિશામાં આપણી પીઠ રહી, આપણું મોઢું ઉત્તર દિશામાં રહે, એ રીતના ભગવાનના અને શિવલિંગની આજુબાજુ બેસો અને પછી આ પૂજા કરો. પાંચ બિલીપત્ર લીધા, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કર્યો. પહેલું બિલીપત્ર મહાદેવના નામથી ભગવાનને અર્પણ કરો. બીજું બિલીપત્ર મા પાર્વતીને યાદ કરીને ભગવાનને અર્પણ કરો. ત્રીજું બિલીપત્ર અશોક સુંદરીને યાદ કરીને ભગવાનને અર્પણ કરો. અશોક સુંદરી મહાદેવના પુત્રી છે. ચોથું ચોથું બિલીપત્ર આપણે કાર્તિકેય ભગવાનને આપણને યાદ કરવાના છે અને ભગવાનને અર્પણ કરવાનું છે. અને પાંચમું પાંચમું આપણા વિઘ્નહર્તા ગણેશજીનું નામ લઈને ભગવાનને અર્પણ કરો. આ પાંચ બિલીપત્ર શિવરાત્રિને દિવસે કરજો. આના પછી દર મહિને શિવરાત્રિ આવે, વદની તેરસ એ શિવરાત્રિ કહેવાય. અને વદની તેરસને દિવસે જો આપણે આ ઉપાય બાર મહિના કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ મારા જીવનની તકલીફો દૂર કર, દુઃખ દૂર કર, ગરીબી દૂર કર, મારું જે અપમાન થાય છે તે બંધ થાય, લોકો મારી ગરીબી પર હસે છે એમાંથી હું મુક્ત થાઉં. અને બાર મહિના પછી આ ઉપાયનું ફળ જોઈ લેજો. જે લોકો બોલાવતા નહોતા ને એ કહે છે કે આ તો મારો ભાઈ છે, આ મારા કાકા જ, મારા મામા છે, અમારો પડોશી છે, એમ કહેશે લોકો. જે મોં ફેરવતા હતા એ આ શબ્દો બોલશે. કેટલું સરસ. હમ તો મિત્રો, આપણે દિવસની ઓળખ હોવી જોઈએ, આપણને જ્ઞાન હોવું જોઈએ કે ભાઈ આ સમયે દુનિયામાં જે વાતાવરણ બને છે, જે ઓરાઓ નિર્માણ પામે છે, બ્રહ્માંડથી આ શક્તિઓ આપણા પૃથ્વી પર આવે છે, તો આપણે આ બધા ઉપાયોનું સારામાં સારું ફળ લઈ શકીએ. આપણને ખબર જ નથી ને. અરે કેટલા લોકો એવા છે કે મંદિર શું છે તે જ નથી ખબર. મંદિર શું? મંદિર એટલે બેંક છે ભાઈ. ઉપરથી આવતી તાકાત ત્યાં સ્ટોર થાય અને એ જ આપણને મળે છે. બાકી તો આપણા ઘરમાં બી ભગવાનનો ફોટો છે, આપણા ઘરમાં બી આપણે મંદિર બનાવી શકીએ, પણ એમાં આપણને આવા ફળ મળતા નથી. મંદિર પરનો ઘુમ્મટ, ઘુમ્મટ પરનો કળશ, ધજા, ત્રિશૂલ, જે કંઈ પણ આપણું ધાર્મિક ચિહ્ન છે તે ખૂબ મહત્ત્વનું છે. એ જ આકાશની બ્રહ્માંડથી આવતી ઓરાઓ પકડે છે ઘુમ્મટ દ્વારા નીચે ભગવાનની મૂર્તિમાં, શિવલિંગમાં, એમાં સ્ટોર કરે છે ને એ આપણને મળે છે. તો મિત્રો, જો જીવનમાં ગરીબીથી કંટાળ્યા છો, પૈસા નથી, ગરીબી જોઈને ત્રાસી ગયા છો, જીવનમાં મા બાપને, પત્ની, બાળકોને આપણે સુખ નથી આપી શકતા, માન સન્માન નથી, લોકો આપનું અપમાન કરે છે, તો મિત્રો આ ઉપાય ચોક્કસ કરજો શિવરાત્રિના દિવસ. અને મેં કીધું તેમ દર મહિનાની શિવરાત્રિ આવે, એ શિવરાત્રિના દિવસે આટલા પાંચ બિલીપત્ર ભગવાનને ચડાવશો ને તો દુનિયામાં ચોક્કસપણે તમને લોકો બોલાવશે, માન સન્માન આપશે, બાજુમાં બેસાડવા માટે તૈયાર બી થશે અને તમને બોલાવીને તમારી જગ્યા રાખીને બેસાડશે. અને બાર મહિના જો તમારામાં ધીરજ હોય, તમે ખરેખર દુનિયામાં કંઈક કરવા માંગતા હોય ને, તો આ ઉપાય ચોક્કસ કરી લેજો. તો મિત્રો આવા ઉપાય જાણવા જ છે તમારે, જોવા છે, મારા મોઢે સાંભળવા જ, તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.